આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આજે ગુરુ પૂર્ણિમા છે ત્યારે સમગ્ર દેશ અને રાજ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ડભોઈ ખાતે વિવિધ સાધુ સંતો, મહંતો આશ્રમો ખાતે વહેલી સવારથી જ ગુરુપૂજનના કાર્યક્રમો યોજાયા અને ગુરુ પાસે આશીર્વાદ લેતા શિષ્યો જોવા મળ્યા હતા. ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત નગરના આગેવાનો પણ વિવિધ આશ્રમો, મંદિરો, મહંતોના આશીર્વાદ લીધા.
18 પુરાણો, મહાભારત જેવા ગ્રંથોની રચના કરી. આજના દિવસે એમણે બ્રહ્મસૂત્રની પણ રચના કરી હતી. એવા સંતોના સાનિધ્યમાં આપણે ખૂબ સરસ એવો ગુરુ ભક્તિ મહોત્સવ, ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આપણે ઉજવી રહ્યા છે. તો સભાને આગળ વધારતા આપણે કામ લાગી આખી જિંદગી એવી કંઈક વાત વિચારી હતી કે આ ધરતી પર અહીં બેઠેલા કદાચ આપણે લંડન જોયું નથી, તો શું આ નકશામાં લંડન નથી?
જેના દિવ્ય સુદિવ્ય જે ચરિતમાં વિલ તો યાત્રા ખૂબ સહેલી થઈ જાય છે. તો ગુરુ હરિપ્રસાદ સ્વામીજી કાયમ એક વાત કરતા એમ કે આપણે જે પુરુષની ભક્તિ કરીએ છીએ, આપણે જે પુરુષના બળે જીવીએ છીએ, આપણે જે પુરુષને કે રાજી કરવા માટે હાહાલ ગરથર કરીએ છીએ, એ કોણ અને કેવા છે જો આપણને ખબર નહીં પડે અને ખબર પડે ત્યારે આપણે
ખૂબ સરસ એવી સિરિયલનું આપણે દર્શન કર્યું અને જેમને ના જોયું એ કદાચ પ્રયત્ન કરી, યુટ્યુબ પર અવેલેબલ છે. તો આજે આપણે આશીર્વાદ માંગવા છે.
મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ પ્રબોધ સ્વામી મહારાજની.
થવું જોઈએ. તો આપણે પ્રાર્થના કરીએ કે મહારાજ, એવી શિબિર અમે કદાચ આવતી ગુરુ પૂર્ણિમા આવે ત્યારે આવી સરસ ભવ્ય અને ખરેખર હાર્ટ ટચ કરે ને એવી શિબિર અમારે.
ગુરુની પાસે આજે આપણે પૂજન કરવાનો ચાન્સ, મહિમા છે. ગુરુ પાસે આપણે માગવાનો દિવસ અને ગુરુના ચરણે કંઈક અવારનવાર આપણી સભાની અંદર ઉપસ્થિતિ આપે છે. માનનીય શ્રી શૈલેષભાઈ કાયમ સંતોનો આદર કરીને આપણી વચ્ચે ઓલવેઝ.
આપણા સૌને માનનીય ધારાસભ્ય એવા શ્રી સંજયભાઈ માવડી, સર્વે મહાનુભાવો.
ભારતીય જનતા પક્ષની પણ પરંપરા છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે સંતોના, ગુરુઓના આશીર્વાદ મેળવવા જવાનું. અને કે જ્યારથી દર્ભાવતી ધરતી પર પગ મૂક્યો ભાજપની ટિકિટ લઈને, ત્યારથી શ્રીજી ચરણ સ્વામીના આશીર્વાદ સતત મારી જોડે રહ્યા. સૌથી પહેલાં પ્રબોધ સ્વામીના અપ્રત્યક્ષ રીતે તો આશીર્વાદ લીધા છે એમના.
સ્વામીજી જ્યારે હતા ત્યારે આપણે આપણી રીતે રહ્યા છે, આપણી રીતે જીવ્યા છે. આજથી નવા જીવનની શરૂઆત કરી છે કે અમારે ખરેખર આપને રાજી કરવા છે. તો રાજી કરવા માટે શું કરવાનું?
સ્વામીને હાર અર્પણ કરવા પધારે.
તૈયારીમાં પહોંચી જાય.
ઝોન 1 ડભોઈ પીરસવાની સેવામાં રતનપુરા, રાહતપુરા, હેતમપુરા, મલાનપુરા, બાકોર, વડોદરા. યથાશક્તિ હવે જે કંઈ ભેટ મૂકવી હોય તેમાં મૂકે. તો થાળ લેવા પધારે.
હું મારી જાતને ગુરુ તો ના કહેવાય છું, જન્મે બ્રાહ્મણ છું અને હું પોતે એવું માનું છું કે રાજસત્તા કરતાં ધર્મસત્તા મહાન હોય છે. આજનો દિવસ ગુરુ પૂર્ણિમાનો છે.
અને આપણા શાસ્ત્રોમાં કીધું છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે ગુરુનું સ્થાન આપણે ત્યાં ખૂબ ઊંચું બતાવવામાં આવ્યું છે. ગુરુ વગર ભગવાન પણ પ્રાપ્ત નથી થતા. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે જે સંતો છે એના આશીર્વાદ લેવાના, ગુરુઓના આશીર્વાદ લેવાના અને જે દર્ભાવતીના યુવાનો જે મને આઈડલ માને છે કે જે ઘણા ગુરુ તરીકે પણ આશીર્વાદ લેવા આવતા, એ તમામને હું શુભેચ્છા આપું, આશીર્વાદ આપું અને દર્ભાવતીના વિકાસમાં એ તમામ યુવાનોનો સહયોગ મળે એવી અપેક્ષા રાખું. સાથે જ જે દર્ભાવતી નગરી અને ડભોઈ તાલુકામાં જે સંતો વસે છે, જે મહાત્માઓ વસે છે, એમની પાસે એવો આશીર્વાદ માંગુ છું કે મને દર્ભાવતી નગર અને ડભોઈ વિધાનસભાનો વિકાસ કરવાની શક્તિ આપે અને એમાં જે કંઈ અડચણો આવતી હોય એ દૂર કરવાની મને તાકાત આપે. આજના દિવસે ગુરુ પાસે એ જ અપેક્ષાઓ. બ્રાહ્મણનું કામ જ તમામ સમાજના લોકોને સાચી દિશા આપવાનું છે. એટલે બ્રાહ્મણ તરીકે યુવાનો મારી પાસે કંઈક માર્ગદર્શન માંગવા આવે તો એમને સાચી દિશા આપવાનું મારું કામ છે. ધારાસભ્ય અલગ વાત છે, બ્રાહ્મણ તરીકેના મારી પર જે વિશ્વાસ રાખતા હોય એને માટે અલગ રીતે કામ કરવાનું હોય છે. એટલે બ્રાહ્મણ તરીકે આશીર્વાદ લેવા આવે કે એમને સાચું માર્ગદર્શન આપવામાં આવે તો સાચી દિશા આપવું, એમને જીવનમાં પ્રગતિ કરે એવા સૂચનો કરવા એ કર્તવ્ય છે અને એ કર્તવ્ય જરૂર નિભાવીશ.
સહજાનંદ સ્વામી મહારાજની જય. સૌ ભક્તોને જય સ્વામિનારાયણ. આજ રોજ ડભોઈ મુકામે સત્તરગામ સમાજ પટેલવાડીની અંદર ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ હરિ પ્રબોધમ પરિવાર દ્વારા ખૂબ જ ભવ્યતા અને દિવ્યતાથી ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો, જેમાં ડભોઈ તાલુકાના તથા છોટાઉદેપુર, નસવાડી અને આજુબાજુના ગામડાના મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી અને આ ગુરુ પૂર્ણિમા ઉત્સવનો લાભ લીધો હતો. બાકરોલ આત્મીય ધામ વિદ્યાનગરના પ્રગટ ગુરુહરિ પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજીના દિવ્ય સાનિધ્યમાં તથા પ્રાદેશિક સંત પૂજ્ય શ્રીજીચરણ સ્વામી તથા પૂજ્ય સાધુ સરોજ સ્વામીજીના પ્રત્યક્ષ સાનિધ્યમાં આ ઉત્સવ ઉજવવામાં આવ્યો. સૌ ભક્તોએ સંતોનું પૂજન કરી અને કથા વાર્તાનો લાભ લીધો અને સંતોના આશીષ મેળવ્યા હતા.
આપણે કહેવાય છે કે હિન્દુ સંસ્કૃતિની અંદર ગુરુનો મહિમા ખૂબ જ અનેરો ગણવામાં આવ્યો છે. કહેવાય છે કે ગુરુ ગોવિંદ દોનો ખડો તિનકો લાગુ પાઈ, ગુરુ બલિહારી ગુરુ દેવકી જેને ગોવિંદ દિયો બતાઈ. ગુરુ બિના જ્ઞાન ન નીપજે, એમ ગુરુ વિના આપણા આત્માની યાત્રા ભગવાન સન્મુખ ચાલતી નથી અને ખરેખર ગુરુ વગર આપણને સાચું જ્ઞાન પ્રાપ્ત થતું નથી. તો હવે દિવ્ય સાનિધ્યની અંદર સંતોનું પૂજન કરી, કથા વાર્તાનો લાભ મેળવી અને સૌ ભક્તોએ ધન્યતા અનુભવી હતી.